ચાલો ગાઈસ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે છે ને અત્યારે આખે આખું વિશ્વ અનસર્ટેનિટી ઉપર છે, મતલબ કે આ ક્યારે શું થાય એ કોઈને કાંઈ ખબર નથી. અત્યારે જે લોકોએ ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય ને એને ઇન્વેસ્ટમેન્ટ રાખવું જોઈએ, પરંતુ હવે ભવિષ્યમાં જ્યારે સારામાં સારો મોકો મળે ને, મતલબ કે બધી કંપનીના શેર સસ્તા થાય અથવા તો માર્કેટ ક્રેશ થાય અથવા તો સારું એવું કરેક્શન આવે ત્યારે રોકાણ કરવું જોઈએ. પરંતુ કંપની ફંડામેન્ટલ એકદમ મજબૂત અને ખૂબ જ સારા હોવા જોઈએ. આ વસ્તુ સૌથી વધારે મહત્ત્વની છે. અત્યારે અગર કોઈ પણ માણસે કાંઈ પણ વસ્તુ કરવાની જરૂર છે તો ખાલી સારી કંપની ગોતી રાખો અને સારામાં સારું ફંડામેન્ટલ હોય ને એવી કંપની ગોતી રાખો અને એની રાહ જુઓ કે ભાઈ ક્યારે આ કંપની નીચે પડે છે, ત્યારે તમે એ કંપનીની અંદર રોકાણ કરો અને લાંબા સમય સુધી ઇન્વેસ્ટમેન્ટ કરશો ને તો સારામાં સારા રૂપિયા બનશે. બાકી તમે જો આ સમયમાં ઉતાવળ કરીને પૈસા રોકી નાખ્યા તો તમે 101% લોસ લઈને જ બહાર નીકળશો. બાકી કોઈની તાકાત નથી કે તમને પ્રોફિટ કરાવી દે. સ્ટોક માર્કેટની અંદર હંમેશા શાંતિથી અને ધીમેથી અને સમજી વિચારીને કામ કરવાનું હોય. જેટલી ઉતાવળ કરશો એટલા તમે પૈસા ખોશો. આ વસ્તુ સૌથી વધારે મહત્ત્વની છે. અને અત્યારે આખે આખું વિશ્વની અંદર ક્યારે શું થાય ને એ કોઈને કાંઈ ખબર નથી, મને નહીં, તમને નહીં અને શાયદ કોઈ પણ દેશના વડાપ્રધાનને પણ નહીં. મિસ્ટર ડોનાલ્ડ ટ્રમ્પ, આ માણસને ખુદને નથી ખબર કે ભાઈ કયા સમયે કયો નિર્ણય એ પોતે લે ને એ માણસ એને પોતાને નથી ખબર. તો આ સમયે ખૂબ જ સતર્ક રહેવાની જરૂર છે, કેમ કે ઓલ ઓવર વિશ્વનું સૌથી મોટું માર્કેટ છે ને અમેરિકા છે અને અલ્ટિમેટલી આપણું શેર માર્કેટ અથવા તો વિશ્વનું કોઈ પણ માર્કેટ, વિશ્વનું કોઈ પણ દેશનું શેર બજાર અમેરિકાને રિફ્લેક્ટ કરશે. મતલબ કે અમેરિકાની ઇકોનોમી જે તરફ જશે ને ઓલમોસ્ટ એ બાજુ જશે. ગેરંટી નથી, પરંતુ ઘણું ખરું એ બાજુ જ જશે. આ વસ્તુ મહત્ત્વની છે. તો સમજી વિચારીને રોકાણ કરો અને જો તમે હકીકતમાં રોકાણ કરવા માગતા હોય ને તો સારો મોકો ગોતો કે ભાઈ ક્યારે શેર માર્કેટ નીચે પડે ને એની રાહ જુઓ, રાહ જોતા શીખો. બાકી જો તમારી અંદર ધીરજ નહીં હોય કે ભાઈ ખાલી કંપની, સારી કંપનીના શેર હું અત્યારે લઈ લઉં, તો તમને 80% ચાન્સ છે કે તમને મોંઘો જ મળશે શેર. 20% ચાન્સ છે કે ભાઈ એ કંપનીનો શેર તમે સસ્તા ભાવે લઈ શકો. શેર માર્કેટમાં છે ને તમારે હંમેશા માર્કેટ પડે ને એની રાહ જોવાની અને એ સમયે તમારે પૈસા લગાડવાના, જ્યારે કોઈ માણસ લગાડવા ઈચ્છા ન રાખતું હોય ને એ સમયે. બાકી તમે પૈસા નહીં કમાઈ શકો. જેવું લોકો કરે છે એવું જ કરશો તો લોકોની જેમ જ તમે વાતો કરતા રહી જશો, પૈસા નહીં બનાવી શકો. તો તમે ફોકસ કરો, ફોકસ. માત્ર 10થી 12 કંપનીઓ ખરીદો અને એમાં પણ સારામાં સારી કંપની. ભલે શેર ગમે એટલો મોટો હોય ને, મતલબ કે 1000વાળો શેર લેવો પડે અથવા તો 10,000વાળો, તો પણ એ શેર લ્યો. બાકી 10 રૂપિયા 20 રૂપિયાના શેરમાં પડો નહીં. અગર આ દુનિયાની અંદર કોઈ પણ વસ્તુ સસ્તી છે અથવા તો શેર બજારની અંદર કોઈ પણ શેર સસ્તો છે તો એની પાછળ ક્યાંક કારણ છે. આમનામ વસ્તુ સસ્તી ન હોય કોઈ પણ. મેડ ઇન ચાઇનાની વસ્તુ, મેડ ઇન ઇન્ડિયાની વસ્તુ અને મેડ ઇન અમેરિકાની વસ્તુ ઓલમોસ્ટ ઘણી ખરી સેમ હશે, પરંતુ ક્વોલિટી ચેન્જ થાય ને એમ એનો ભાવ ફરી જશે. તો સસ્તા શેર પાછળ ન પડો, ઓકે? આ વસ્તુ તમારા માટે ખાસ મહત્ત્વની છે. બાકી એવું નથી કે ભાઈ ડરીને તમે એકદમ સ્ટોક માર્કેટમાંથી બહાર નીકળી જાઓ, હું એવું નથી કહેતો. તમે શેર બજારની અંદર જ રહો, પરંતુ ધીમેથી કામ કરો અને ક્યારે કેટલા રૂપિયા લગાડવા ને એ તમે તમારું રિસ્ક કેપેટાઇઝ જાણીને રોકાણ કરો. તમે તમારું રિસ્ક કેપેટાઇઝ જાણીને રોકાણ કરો. આ વસ્તુ સૌથી વધારે મહત્ત્વની છે. લોકો ખાલી ઉતાવળમાં લઈ લે છે શેર.